હેલો મિત્રો, રામ રામ ને સીતારામ બધાને. તો બાપા સીતારામ બધાને હાજર રાખી એવી શુભકામના આપું છું. તો આપણે અત્યારમાં બધું કામકાજ પણ પૂરું કરી નાખ્યું છે. તો આપણે મોટર ખોટકાઈ ગઈ હતી, તો આપણે બંધ પડી ગઈ હતી, એટલે આપણે કાઢવાની હતી. અત્યારમાં ઢોર જો અલ્પા બધા બાંધી દીધા, નીલ ખાઈને, અને અલ્પા કપડાં પણ ધોઈ નાખ્યા છે. તો જલપા મોટર કાઢવાની હતી તો કાઢી નાખી છે અને હમણાં હરખી આપણે કરવાની છે. તો આપણે વાડીએ ક્યારના જ્યાં હતા અને બધું કામકાજ પણ પૂરું કરી નાખ્યું છે. ઘડીક 11 વાગે જેવો ટાઈમ થઈ ગયો હતો, તો મારા પછી ઘડીક આપણે કપાને એવું વીણજો. તો અત્યારમાં આપણે હવે મોટર કાઢીને એટલે વીઆઈએસવી. તો અમારા જલપાબેન બાબરા જતા તો ઘણું બધું વસ્તુ પણ લાયા છે. તો હવે આપણે થોડાક દિન લારી પણ ભરવાની થશે. તો જો વાલી મીટિંગ આવે છે એટલે અમારા જલપાબેન બાબરા જતા તો મમરાની ઠેલીઓ અને આ બધું જો લાયા છે, સરસ મજાનું પાપડ ને આવું બધું રસોઈ બનાવવાનું લાયા છે. કેટલું બધું લાયા છે, ઠેલામાં ભર્યું છે એટલે આપણને થોડુંક લાગે છે. તો હવે મારી બેન રસોઈ બનાવે છે, તો થોડીક આપણે મદદ કરાવી. અમારા સંજય બે પતંગો લાયા હતા, મૂકી દીધી છે. તો હાલ પાછું ઘી હોળા છે, તો આપણે થોડીક સુધારવા મળવી, એટલે હમણાં શાકને બનાવવાનું થાય છે તો બનાવી નાખી. પહેલાં તો આપણે ઘી હોળાને સુધારી નાખી, પછી રસોઈ બનાવી નાખી. તો રસોઈ બની ગઈ છે. રસોઈમાં જો ઘઉંની રોટલી છે અને આમાં જો શાક છે, તો આ છાશ ને એવું બધું છે. આમાં જીરું મીઠું છે, તો આપણે બપોરા કરી લેવી. તો આપણે ઘરેથી વાડીએ વ્યાય છે. મારા પપ્પા મોટર લઈને એટલે બંધ પડી ગઈ હતી એટલે બાબરા આ છે. તો આપણે હું, મારી બેન ગોપીબેન અને સંજયભાઈ, મારી મમ્મી બે હાલ્યા છે. હું ગોપી બે પહેલાં હાલવા મળ્યા હતા એટલે અત્યારે પહોંચી ગયા છીએ. તો આપણે બળદને નીર નાખી દેવી અને આપણે જો પતંગ આવ્યા છે સરસ મજાની. તો હવે અમારે સંજયભાઈ કે હમણે સગાવાની છે નહીં પતંગ, તો આપણે કપા વીણવાનું છે અને બે બેનું ગયું છે, મારી બેનને તેડવા ગયું છે, તો એ પણ હમણે લઈ આવશે. તો હવે આપણે બળદને નીરને એવું નાખવાનું છે. ચાલો બળદ બાંધ્યા છે તો નીર નાખી દેવી અને પછી આપણે કપા વીણવા જવાનું છે. તો જાવ એવી રીતે નીર ને એવું નાખી તો મમ્મીની પણ હાલી હાલીને હાલ્યા આવશે, એ પણ પહોંચી જાય. ફાઇનલી જો આપણે કપા વીણવા આવ્યા છીએ અને અમારા સંજયભાઈ પણ આજે કપા વીણવા આવ્યા છે. અહીંયા વીણે છે. કાલ રવિવાર છે એટલે અત્યારે આજ તો શનિવાર છે એટલે પૂર પીસાય છે ને તડકો પણ લાગતો લાગે છે, વાહે રહી જશે. અહીંયા વીણે છે અને અહીંયા મારી મમ્મી વીણે છે અને આપણે પણ કપા વીણવાનું ચાલુ છે એટલે પાછળ રહી જશે. દાંત કાઢે છે. તો હવે આપણે કપા વીણવાના છે તો વીણવા મળવી. આપણે જો વાડી ઘરે વ્યા છે, દી આથમી ગયો છે. તો આપણે જો મારી બેન કાલે વાલી મીટિંગ છે એટલે સરસ મજાની જો ચીક્કી બનાવી છે. અને જો આમાં સેવડો બનાવ્યો છે, મારી ગોપી બેને જો જબલામાં ભરી નાખ્યો છે. કાલ વાલી મીટિંગ છે એટલે આપણે જવાનું છે. તો આ બટકા પાડી લેવાની, પછી સરસ મજાના ડબ્બામાં પણ ભરી લેવી. તો આજે કાલ તો વાલી મીટિંગમાં જવાની છે એટલે તૈયારી કરવી પડે. બધું સેવડો ને એવું લઈ જવાનું છે, ફૂટી ગયું ને એવું, બિસ્કીટ ને એવું બધું લઈ જવાનું છે. તો હવે આ બધું બની ગયું છે, તો હવે આપણે રસોઈ બનાવવાની છે. તો આમ રસોડામાં રસોઈ બનાવે છે અમારા સંજય પીઝા, દીવાબત્તી વાસવાના છે હમણાં. તો હમણાં રસોઈ બની જાય પછી આપણે જમી લઈશું. તો જો રસોઈ બની ગઈ છે, તો આપણે ખાલી જમવાનું જ છે. જો રસોઈ બની ગઈ છે, તો હવે આપણે જમવાનું છે, તો બધાય સાથે બેસીને આપણે જમી લઈશું. તો આજનો આપણે આ પૂરો કરીશું. કમેન્ટમાં કીધું કેવો લાગ્યો, પસંદ જ આવ્યું તો લાઈક કરજો, શેર કરજો, ચેનલ પર નવા હોય તો વિડીયોને સબસ્ક્રાઈબ કરી નાખજો. ફરી મળીશું નવા બ્લોગ સાથે. Bye bye.